વડોદરામાં વેપારી પાસે એક કરોડની ખંડણીનો મામલો. ભાજપના વોર્ડ નંબર બે કોર્પોરેટર મહાવીર રાજપુરોહિતના ભાઈ સીતારામસિંહ પાસે એક કરોડની માંગ માંગી હતી ખંડણી. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ખંડણીના કેસનો ભેદ ઉકેલ્યો. સંયુક્ત પોલીસ કમિશનર મનોજ નીનામાએ આપી માહિતી. શોપમાં કામ કરતો પૂર્વ કર્મચારી જ નીકળ્યો ખંડણીની ધમકીનો આરોપી. રામનિવાસ બિશ્નોઈ નામના પૂર્વ કર્મચારીની ધરપકડ. વેપારીએ એક વર્ષ અગાઉ રામનિવાસને કાઢી મૂક્યો હતો. નોકરીમાંથી હાંકી કાઢવાની રીસ રાખી રામનિવાસે પ્લાન ઘડ્યો. ક્રાઇમ બ્રાન્ચે રામનિવાસ સહિત બે આરોપીઓને દબોચ્યા. રાજસ્થાનના કુખ્યાત ખંડણીખોર પ્રહલાદ બિશ્નોઈની ધરપકડ. રામનિવાસે ખંડણી વસૂલવા પ્રહલાદને આપી હતી ટીપ. વડોદરાના પોલીસે ખંડણીખોરની ટ્રેપ ગોઠવી દબોચી લીધો.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.